જય શ્રી કૃષ્ણ. હું આ ફર્સ્ટ ટાઈમ આમાં જોઈન્ટ થઈ છું. એકચ્યુઅલી મને આના વિશે કંઈ ખબર જ નહોતી, પરંતુ મારા ઘરે મારા સનને ફ્રેન્ડની મમ્મી આવેલી, તો એમને વાત કરતાં કરતાં થંબ ઉપર ડોટ કર્યા પેનથી. તો મને થયું કે આ શું કર્યું તમે? તો કે મને થોડું આંખમાં ઇન્ફેક્શન જેવું લાગે છે, એટલે મેં ડોટ કર્યા. તો મેં તો એનાથી ફરક પડશે? તો કે હા. પછી મને એમ નવાઈ લાગી. પછી મેં એમને પૂછ્યું તો કે આ ટ્રીટમેન્ટ આવી થેરાપી આવે છે. પછી મેં એમની જોડેથી તમારો નંબર લઈને અંકિતભાઈનો નંબર આપ્યો એમણે, અને પછી ભાર્ગવીબેનનો આપ્યો. તો મેં કોન્ટેક કર્યો અને મને બી ફ્રી સેમિનારમાં હું જોઈન થઈ, તો મને ઇન્ટરેસ્ટ પડ્યો આ ટ્રીટમેન્ટ થેરાપી વિશે. પછી મેં આ ફર્સ્ટ ટાઈમ જોઈન્ટ કર્યું છે, પણ બહુ સારું લાગે છે મને. અને ભાર્ગવીબેન બહુ જ સરસ શીખવે છે, બહુ જ સરસ સમજાવે છે. એટલે thank you ભાર્ગવીબેનનો પણ, અને જેને મને આનું આપ્યો નંબર ને આનું મને થોડુંક ડાયરેક્શન આપ્યું એમનો પણ, પિંકીબેનનો પણ હું આભાર માનું છું. અને ભાર્ગવીબેન બહુ જ સરસ શીખવે છે અને આપણે ગમે એટલું પૂછીએ, ગમે એટલી વાર પૂછીએ, પણ મોં બગાડતા નથી અને દરેક પ્રશ્નનો હસતા હસતા જવાબ આપે છે. એટલે બહુ સારી ટ્રીટમેન્ટ છે આ બહુ. અને હું પોતે મારા પોતાના માટે જ હું જોઈન્ટ થઈ છું. હું પોતે જ એક પેશન્ટ છું. મને થાઇરોઇડની ને ખાલી ચડી જવાની ને એવી તકલીફ છે, એટલે બહુ દવાઓ ખાધી, તો મને એમ થયું કે પછી આ દવા વગર જો થતું હોય તો બહુ સારું એમ. એટલા માટે હું આ જોઈન્ટ કર્યું મેં અને હવે પ્રેક્ટિસ ધીરે ધીરે કરું છું. એટલે thank you, આભાર.